સીતારામ વાલા, સીતારામ, જય સોમનાથ મહાદેવ, જય મહાદેવ, જય માતાજી બધા મિત્રોને, જય ભોળાનાથ. તો આપણે અત્યારે 2 દિવસથી લાઈવ નહોતું કર્યું, તો આજે લાઈવ કર્યું છે. તો બધા મિત્રો ફટાફટ જોડાઈ દેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ખાસ બધા મિત્રોને આપણી લાઈવમાં જોડાવાનું આમંત્રણ પાઠવીએ છીએ. તો બધા મિત્ર આપણી લાઈવમાં ફટાફટ જોડાઈ જજો. તો નમસ્તે, નમસ્તે મિત્રો, નમસ્તે બધાને, સીતારામ વાલા. નમસ્તે મિત્રો, સીતારામ બધાને, જય ભોળાનાથ, જય સોમનાથ મહાદેવ વાલા, જય સોમનાથ. તો અત્યારે તો હવે વરસાદ રહી ગયો છે, વરસાદ વીઈ ગયો છે, એટલે બધા મિત્રો થોડાક કામમાં હશે, થોડા ઘણા કામમાં, ખેતરોના કામ હોય કે ઘરના હોય કે બહાર આવવાના, એટલે થોડીક લાઈવમાં અત્યારે લાઈવ કર્યું છે, પણ આવવામાં એમને મુશ્કેલી તો ઘણી પડશે જ તે. તો મિત્રો, એ બદલ મને ક્ષમા કરજો. અને આપણે લાઈવ બહુ ઝાઝું તો નથી હાંકવાનું, 25 મિનિટ હાંકવાનું છે. 25 મિનિટ માટે આપણે લાઈવ હાંકવાનું છે. તો નમસ્તે બધા મિત્રોને, સીતારામ વાલા. તો બધા મિત્રો ફટાફટ આપણી લાઈવમાં જોડાઈ જજો અને લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો નમસ્તે, નમસ્તે મિત્રો, નમસ્તે મારા વાલા. નમસ્તે બધાને, સીતારામ વાલા. નમસ્તે. ઘણો સમય લાગી ગયો, આપણે મિત્ર આપણી લાઈવમાં હજી કોઈ જોડાણા નથી. તો ફટાફટ મિત્રો આપણી લાઈવમાં જોડાઈ જજો, લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો વાલા.
અને તમે લાઈવ કરતા હશો તો તેની કોમેન્ટ એક જરા કરી દેજો, તો આપણે પણ તમારી લાઈવમાં આવી અને લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દઈશું, તમને રિટર્ન આપી દઈશું વાલા. તો ફટાફટ આપણી લાઈવમાં બધા મિત્રો જોડાઈ જજો. ખાસ બધા મિત્રોને સીતારામ વાલા. નમસ્તે નમસ્તે મિત્રો, નમસ્તે બધા મિત્રોને. વર્ષાબેન વીકે, એટલે વર્ષાબેન લગભગ છે એવું લાગ્યું મને. વર્ષાબેન લાઈક ડન સાથે. તો જય રામાપીર, જય દ્વારકાધીશ બેન. તમારું નામ લગભગ તો વર્ષાબેન જ એવું લાગ્યું. હર હર મહાદેવ બેન, તમારું નામ ભૂલાઈ ગયું છે. હા, વૈશાલીબેન, જો વૈશાલીબેન, એ વૈશાલીબેન ક્ષમા કરજો, ભૂલી ગયો તો. વૈશાલીબેન, સીતારામ બેન નમસ્તે. વર્ષાબેન હસી રહ્યા છે, વર્ષાબેન સપોર્ટ કરી રહ્યા છે. સીતારામ સીતારામ વર્ષાબેન, નમસ્તે નમસ્તે મારા વાલા. જેટલા મિત્રો આપણી લાઈવમાં જોડાય એ બધા લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વર્ષાબેન હસી રહ્યા છે, વર્ષાબેન સીતારામ કહી રહ્યા છે. હવે તો જોકે આપણા બધા મિત્રો ઘણા એવું હોય કે મેં ટાઈમ બારું લાઈવ કર્યું છે, કેમ કે અત્યારે બધાને ખેતરનો સિઝન ફૂલ હાલતી હોય અને બધા કામમાં હોય, પણ તો એમ થયું કે 2 દિવસથી લાઈવ નથી કર્યું, એટલે લાવવાનો થોડુંક ઘડીક વાર 20 મિનિટ લાઈવ, 20-25 મિનિટ લાઈવ કરી, એટલે લાઈવ કર્યું છે બેન. તો બધા મિત્રો આપણે લાઈવમાં જોડાઈ જજો, લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. અને વરસાદ ગયો છે એટલે હવે તો જો વરાપ નીકળે એટલે બધા ખેતરના કામમાં તો હશે જ તે. તો હા, વરાપ નીકળી ગઈ છે એટલે બધા કામમાં હોય, એટલે અત્યારે આપણી લાઈવમાં ઘણા મિત્ર ન જોડાય. નમસ્તે નમસ્તે વર્ષાબેન, જય ભોળાનાથ, જય મહાદેવ, જય મહાદેવ. વૈશાલીબેન નમસ્તે વૈશાલીબેન, સીતારામ સીતારામ. વૈશાલીબેને કાર્ટૂન મૂક્યા, પણ કાર્ટૂન વિશે તો મને બહુ ઓછું ઓલું છે એટલે ખ્યાલ નથી. પણ બીજા મિત્રો વૈશાલીબેન સિવાયને ઘણા મિત્રો આપણી લાઈવમાં છે, તો મિત્રો લાઈક અને કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો વાલા, અને એકબીજાનો સપોર્ટ કરતા રહેજો.
તો નમસ્તે સીતારામ વાલા બધા મિત્રોને સીતારામ. વૈશાલીબેન સીતારામ, સીતારામ બેન નમસ્તે. બીજા મિત્ર આપણા ઘણા આપણી લાઈવમાં છે, તો મિત્રો ખાસ તમારી અડધી મિનિટ ખાલી ફાળવી અને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમે પણ લાઈવ કરતા હો તો તમારો ટાઈમ થોડોક કોમેન્ટમાં લખીને મોકલી દેજો, તો અમે પણ તમારી લાઈવમાં જોડાઈ જઈએ અને એકાબીજા મિત્રોને અરસપરસ વાતો થાય અને સપોર્ટ કરતા રહીએ વાલા. તો ખાસ મિત્રો, આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાણા હોય તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તો બધા મિત્રો સીતારામ વાલા. નવા વર્ષના નવા મિત્રો જે જોડાણા હોય આપણી લાઈવની અંદર તો એમને પણ વાલા સીતારામ અને જય સોમનાથ મહાદેવ વાલા, જય ભોળાનાથ. ગઈકાલે કાર્તિક પૂર્ણિમા હતી, દેવ દિવાળી, એટલે બધાને દેવ દિવાળી ગઈકાલે વહી ગઈ છે, એટલે બધાને હવે ધંધા શરૂ થઈ ગયા હોય, એટલે આપણા મિત્ર ઘણા લાઈવની અંદર અત્યારે ન જોડાઈ શકે એવું થાય, એવું બને. પણ આપણે પરિવાર પાછું સાંજનું લાઈવ કરશું કદાચ 6 વાગ્યાની આજુબાજુ, 6થી 6:30માં, ત્યારે બધા મિત્રો પાછા જોડાય એવી બધાને નમ્ર વિનંતી છે. તો સીતારામ બધા મિત્રોને. તમારા મોબાઈલની અંદર ડબલ ટચ કરશો એટલે અમને લાઈક મળી જશે. તો ખાસ મિત્રો, આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાણા હોય લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં, તો અમે પણ નોંધ લઈએ કે આપણા મિત્રો આપણી લાઈવમાં જોડાણા હતા, તો આપણે પણ એમની લાઈવમાં જઈ અને સપોર્ટ કરતા રહીએ અને લાઈક ડન આપી દઈએ એમને અને કોમેન્ટ પણ કરતા રહીએ. તો ખાસ મિત્રો ભૂલતા નહીં, લાઈક અને કોમેન્ટ કરજો, તો અમને એવો ખ્યાલ આવે કે આપણા મિત્રો એટલા એટલા આપણી લાઈવમાં જોડાણા હતા. એટલે ખાસ મિત્રો એકબીજાને સપોર્ટ કરતા રહેજો. સંજીવ શર્મા હાય ભાઈ ઓર બોટાદ, બોટાદ ઓર બોટાદ. નમસ્તે નમસ્તે સંજીવ શર્મા ભાઈ. જીતેશભાઈ, જીતેશભાઈ, જય માતાજી ભાઈ. નમસ્તે નમસ્તે જીતેશભાઈ, નમસ્તે વાલા. તમારા મોબાઈલની અંદર ડબલ ટચ કરશો એટલે અમને લાઈક મળી જશે. એટલે ખાસ લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં વાલા. અને તમે નવા આપણી ચેનલમાં જોડાણ હોય તો કોમેન્ટ કરીને મોકલી દેજો, એટલે અમે તમને પણ સપોર્ટ કરી દઈશું.
તો ખાસ મિત્ર, આપણું લાઈવ પૂરું થાય એટલે જીતેશભાઈ તમને સપોર્ટ કરી દઈશું. એક કોમેન્ટ કરીને મારામાં મોકલી દેજો તમારી ચેનલનું, એટલે અમે આપણું લાઈવ પૂરું કરીએ એટલે તમને સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરી દઈશું મારા વાલા. તો ખાસ નમસ્તે, નમસ્તે મિત્રો, નમસ્તે. તમારા મોબાઈલની અંદર ડબલ ટચ કરવાનું ભૂલતા નહીં. જીતેશભાઈ, રિટર્ન આપજો. જીતેશભાઈ, રિટર્ન આપી દઈશું પાક્કું. મને આમાં ચાલુ લાઈવમાં આપતા આવડતું નથી વાલા, એટલે તમને હું આપણું પૂરું થાય લાઈવ એટલે તમને પણ રિટર્ન આપી દઈશું. તો નમસ્તે, નમસ્તે જીતેશભાઈ. નમસ્તે સીતારામ મિત્રો, સીતારામ. નવા વર્ષના નવા મિત્રો આપણી લાઈવમાં જોડાણા હોય તેને નવા વર્ષના સીતારામ વાલા. સીતારામ. જીતેશભાઈ કહી રહ્યા છે કે 2 રૂપિયા વાળી લાઈક કરી દીધી છે. સરસ સરસ જીતેશભાઈ. કયું ગામ? જીતેશભાઈ કહી રહ્યા છે કયું ગામ? જીતેશભાઈ, અમારું ગામ છે આ ભાવનગર. જો તમને ભાવનગર બતાવી રહ્યો છે. જો અમારા ભાવનગરનો ટાવર અહીંયા છે, પણ આ ઝાડવું થોડુંક આડું નડે છે એટલે. શું નામ જીતેશભાઈ? મારું નામ ગોકુલભાઈ જાંબુચા છે. Gokul Jambucha ચેનલ છે મારી. તો મારી ચેનલની અંદર ગોકુલ જાંબુસામાં કોમેન્ટ કરીને મોકલી દેજો, તો હું આપને રિટર્ન આપી દઈશ તરત જથી, એટલે મારે ગોતવું ન પડે. અને હું થોડુંક નવું નવું લાઈવ કરીએ છીએ એટલે આપણને થોડીક ભૂલ પડે છે વાલા. તો મારી ચેનલનું નામ છે Gokul Jambucha, તો એમાં ગોકુલ જાંબુસામાં લાઈક અને કોમેન્ટ કરજો, એટલે હું તમને આપણું લાઈવ પૂરું કરીએ એટલે સપોર્ટ કરી દઉં મારા વાલા. તો ફટાફટ બીજા નવા મિત્રો આપણી લાઈવમાં જોડાણા હોય એ બધા લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં વાલા. એકાબીજી મિત્રોને સપોર્ટ કરજો અને તમે લાઈવ કરતા હો તો એ ટાઈમ થોડોક આમાં લખીને મોકલજો, તો આપણે બપોર સુધી તો હાવ નોકરીએ જો હાવ બેઠવાની નોકરી છે, એટલે બપોર સુધી જો અહીંયા ઘોડી ચડાવીને બેઠા હોઈએ આપણે ગાડી ઉપર, એટલે બધા એમની લાઈવમાં જઈએ કે બપોર સુધી તો. અને બપોર પછી થોડાક આરામમાં હોઈએ એટલે કદાચ સૂતા હોય તો આપણે એમને લાઈવમાં 5 વાગ્યા સુધી ન જઈએ કે કદાચ 2થી 5 સુધીના આરામમાં હોઈએ એટલે. તો ખાસ મિત્રો, તમારી લાઈવ કરતા એનો ટાઈમ થોડોક જણાવજો, એટલે આપણે તમારી લાઈવમાં આવી અને સપોર્ટ કરી દઈએ.
તો ફટાફટ મિત્રો, આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાણા એ લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને થોડા થોડા મિત્રો બધા કામમાં હશે એટલે આપણી લાઈવમાં કદાચ થોડાક જોડાવામાં વાર લાગે અને નહીં જોડાઈ શકે એવું બને. તો ખાસ મિત્રો, સપોર્ટ કરતા રહીજો. નમસ્તે, નમસ્તે મિત્રો, નમસ્તે સીતારામ વાલા. નમસ્તે બધા મિત્રોને, સીતારામ વાલા. તો આપણા નવા મિત્રો આપણી લાઈવમાં જોડાણા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં વાલા. સપોર્ટ કરતા રહેજો. આ તો કાંકરે કાંકરે પાળ બંધાય અને ટીપે ટીપે સરોવર ભરાય વાલા. અને ઢીકે ઢીકે માણસનો હાય વિયો જાય એવું છે. નમસ્તે, નમસ્તે મિત્રો બધા, નમસ્તે મિત્રોને, સીતારામ વાલા. નવા વર્ષના સીતારામ બધાને. તો આપણા મોબાઈલની અંદર સ્ક્રીન લીલી થઈ ગઈ છે, પણ ફેરવતા આવડતું નથી. તો મિત્ર, કોઈને આવડતું હોય તો કહેજો કે ગ્રીન સ્ક્રીન છે એ પાછી આપણી થઈ જાય એવી. હા, થઈ ગઈ, થઈ ગઈ છે. જો મિત્રો, નમસ્તે મિત્રો, નમસ્તે બધા મિત્રો, નમસ્તે સીતારામ વાલા. આપણી ચેનલમાં જેટલા મિત્ર લાઈવમાં જોઈ રહ્યા હોય તો તમારા મોબાઈલની અંદર ડબલ ટચ કરવાનું ભૂલતા નહીં વાલા. તમારા ડબલ ટચ કરવાથી તો કોઈ નુકસાની તો છે નહીં, પણ અમને ઓલા જેમ તમારો સપોર્ટ મળે એટલા માટે અમે તમને વિનંતી કરી રહ્યા છીએ કે તમારા મોબાઈલની અંદર ડબલ ટચ કરશો એટલે અમને લાઈક અને સબસ્ક્રાઈબ મળી રહે અને કોમેન્ટ પણ કરતા રહેજો વાલા, જેથી કરીને આપને ખ્યાલ આવે કે આપણા મિત્ર આપણી લાઈવની અંદર આવે છે. તો આપણે પણ આપણી લાઈવની અંદર જઈશું અને એમને સપોર્ટ કરતા રહીશું. ધરમસિંહભાઈ બોરડિયા, ક્યાંથી બોલો છો ભાઈ? ધરમસિંહભાઈ, અમે ભાવનગરથી છીએ ભાઈ. વિપુલભાઈ બારિયા, સાયાથી છો? હા ભાઈ, સાયાથી છીએ હો ભાઈ, પણ અમારો જિલ્લો ભાવનગર લાગે. નમસ્તે વિપુલભાઈ બારિયા, વિપુલભાઈ પોપટભાઈ બારિયા, તમારું હાર્દિક સ્વાગત છે. આપણી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. ધરમસિંહભાઈ બોરડિયા, કયા ગામથી બોલો છો, કયા જિલ્લાથી બોલો છો ભાઈ? ભાઈ, મારો ભાવનગર જિલ્લો છે અને મારું ગામ સાયા છે. તો નમસ્તે, નમસ્તે મિત્રો, તમારા મોબાઈલની અંદર ડબલ ટચ કરજો એટલે અમને લાઈક મળી જશે અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારા મોબાઈલની અંદર લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં વાલા. ઓલી કહેવત છે કે કાંકરે કાંકરે પાળ બંધાય, ટીકે ટીકે સરોવર ભરાય અને ઢીકે ઢીકે હા જાય. અમરેલી ભાવનગર કયું ગામ કયા આવેલું છે ભાઈ? અમરેલી નહીં ભલા, સાયા, ભાવનગર જિલ્લાનું ઘોઘા તાલુકાનું મારું ગામ સાયા છે. ધર્મેશભાઈ બોરડિયા, હા ભાઈ, મારું ગામ સાયા છે, જિલ્લો ભાવનગર લાગે, અમરેલી નો લાગે મારે. કઈ જગ્યાએ આવેલું છે ભાઈ ગામ? ભાઈ, ભાવનગર જિલ્લાનું ઘોઘા તાલુકાનું ગામ છે, સેવાડાનું ગામડું છે અમારું. તો નમસ્તે, નમસ્તે સીતારામ. ધર્મેશભાઈ બોરડિયા કહી રહ્યા છે, મારું ગામ ભાવનગર પાસે શિહોર છે ને તાલુકો કયા આવેલો છે? ભાઈ, મારું તાલુકો ભાઈ ઘોઘા આવેલો છે. વિપુલભાઈ બારિયા ભૂપતભાઈના છોકરો છે? હા, છોકરો કે હા વિપુલભાઈ, હા વિપુલભાઈ, ભૂપતભાઈનો છોકરો ત્યાં વાલા ભાઈ. તો નમસ્તે, નમસ્તે મારા વાલા. તો સપોર્ટ કરતા રહેજો વિપુલભાઈ, અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
આપણે હવે ફક્ત 8 મિનિટ જેટલું આપણું લાઈવ આંકવાનું છે. 8 મિનિટ પછી આપણે આપણું લાઈવ પૂરું કરવાનું છે. કેમ કે હું જે જગ્યા ઉપર નોકરીએ છું ત્યાં મારે અડધો અડધો કલાક પછી જીપીએસનું લાઈવ લોકેશન સાથે મારે ફોટા શેર કરવાના હોય અડધો અડધો કલાકે. એટલે આપણે અડધો કલાક જથી લાઈવ હેંકીએ શકીએ, કાપી અને પછી પાછું નવું શરૂ કરી શકીએ. પાલીતાણાથી વિપુલભાઈ બારૈયા, પાલીતાણાથી નહીં, વિપુલભાઈ બારૈયા પાલીતાણાથી નહીં, વિપુલભાઈ તો સાયાથી છો ભાઈ તમે. વિપુલભાઈ બોરડિયા, અમે 4 તારીખે ઘોઘા રોરો ફેરી માટે સુરત આવેલા છીએ. સરસ સરસ વાલા, એ તો તમારે સુરત જવું હોય તો રોરો ફેરીમાં સારું પડે. આમ તો કેટલો સમય લાગે અને આમ ફેરી ફરીને જવું પડે, એની કરતાં તો આ તમારે ઘોઘા રોરો ફેરી સર્વિસમાં નજીક અને તાત્કાલિક ઓછા સમયમાં તમે પહોંચી શકો અને કોઈ વાહનનું રોડે જોખમ નહીં. અને આ રોરો ફેરીમાં તો કોઈ જાતનું જોખમ રહેવાનું નથી, રોડે તો કેટલું જોખમ રહે, એટલા માટે તમારે ઘોઘાથી સારું પડે. વિપુલભાઈ બારિયા પાણીયાળીથી? ના ભાઈ, અમે પાણીયાળીના ન કહેવાય, અમે સાયાના કહેવાય અને હાલ ભાવનગર કહેવાય. અમારું ગામ પાણીયાળી ન કહેવાય, પાણીયાળી મારા પપ્પાનું કહેવાય વિપુલભાઈ, અમારું તો સાયા જ કહેવાય અને હાલ ભાવનગર કહેવાય. કેમ કે 25 વર્ષથી ભાવનગરમાં છીએ એટલે સાયા અમારું ગામ કહેવાય. વિપુલભાઈ બારિયા. તો નમસ્તે મિત્રો, તમારા સપોર્ટની જરૂર છે, તો લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો વાલા, ખાસ ભૂલા વગર મિત્રો. વિપુલભાઈ બોરડિયા, તરસમિયા તગડી બુધેલ ને પછી અવાણિયા, અવાણિયા તો હા ભાઈ ધર્મેશભાઈ, હા તરસમિયા તગડી બુધેલ ને પછી અવાણિયા આવ્યો તો સરસ સરસ, ઈ રસ્તામાં જ આવે ધર્મેશભાઈ. પહેલાં તગડી આવે અને પછી ભૂતેશ્વર આવે, અને ભૂતેશ્વરથી સીધું આમ જાઓ તો ઘોઘા રોરો ફેરી આવે, અને આ બાજુ આવો તો અવાણિયા આવે અને અકવાડા આવે, અને પછી ભાવનગર આવી જાય સીધું વાલા. અને આમ બુધેલથી તમારે વરતેજ થઈને આવો તો સીધું બુધેલ તગડી આવે, બુધેલ પછી તગડી, તગડીથી સીધું ભૂતેહાર અને ભૂતેહારથી સીધું ઘોઘા. તો નમસ્તે મિત્રો, સીતારામ વાલા. તો ફટાફટ મિત્રો લાઈક કરવાની બાકી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો વાલા. હવે ફક્ત આપણે 5 મિનિટનું જ લાઈવ બાકી છે. 5 મિનિટ પછી મારે કોલ કાપી અને પછી પાછો લાઈવ કરી શકું, કેમ કે હું જે જગ્યાએ બેઠો છું નોકરીમાં એ જગ્યા ઉપરથી મારે જીપીએસ સિસ્ટમથી ફોટો પાડી અને અપલોડ મૂકવો પડે મારી નોકરી માટે.
એટલે ફટાફટ મિત્રો, મારે જીપીએસ સિસ્ટમથી ફોટો પાડીને મોકલવાનો હોય તે લાઈવ ખાલી 5 મિનિટ જ બાકી રહ્યું. તો 5 મિનિટ પછી મારે કોલ કટ કરી અને જીપીએસ સિસ્ટમથી ફોટો પાડીને મોકલવાનો હોય વાલા. એટલે ફટાફટ મિત્ર લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું હોય તો ભૂલતા નહીં. લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો અને આમનામ સપોર્ટ દેતા રહેજો. અમારે તમારા સપોર્ટની જરૂર છે. અને ધર્મેશભાઈ બોરડિયા, તમે લાઈવ કરતા હો તો તમારો સમય જરાક લખીને મોકલી દેજો. આપણી ચેનલ છે Gokul Jambucha, એમાં યુટ્યુબમાં, તો એમાં કોમેન્ટ લખીને મોકલી દેજો, તો અમે તમને પણ રિટર્ન આપી દઈએ અને તમારી લાઈવમાં પણ જોડાઈએ. એટલા માટે ધર્મેશભાઈ બોરડિયા, એમની તમારું ગામ ભૂતેશ્વરથી કેટલું થાય? અમારું ગામ ભાઈ ભૂતેશ્વરથી થાય 22 કિલોમીટર થાય ભાઈ. ત્યાં તમારે પીપળિયા પુલ આવ્યો છે રસ્તામાં, ઘોઘા જાઓ ત્યારે, એટલે પીપળિયા પુલથી આડી સડક થઈ અને હુરકા થઈને અમારું ગામ 22 કિલોમીટર થાય છે ભાઈ ભૂતેશ્વરથી. તો વિપુલ ભૂતેશ્વરથી 22 કિલોમીટર થાય એટલે ધર્મેશભાઈ, તમે આપણી ચેનલ ગોકુલ જાંબુચામાં લાઈક અને કોમેન્ટ કરી દેજો અને એમાં ટિપ્પણી લખીને કોમેન્ટ મોકલી દેજો, એટલે અમે પણ એમાં રિટર્ન આપી દઈએ. અને હવે આપણે ફક્ત 3 મિનિટનું જ લાઈવ બાકી છે. 3 મિનિટ પછી આપણે ફોન કાપવો જ પડશે, ન છૂટકે. કેમ કે જે નોકરી ઉપર છું એમાં એના માટે મારે જીપીએસ સિસ્ટમ લગાડેલી હોય. જીપીએસ સિસ્ટમમાં મારે ફોટો પાડીને મૂકવો જ પડે અડધો કલાકે. જો ન મૂકીએ તો અમારી નોકરીનું ઓલું હોય, એટલા માટે. તો ફટાફટ મિત્રો, આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાણા હોય તે લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે અહીંયા ટૂંક સમયમાં આપણું લાઈવ પૂરી કરીએ છીએ. 3 મિનિટ જેટલું લાઈવ બાય શરૂ રાખવાનું છે. 2 મિનિટ, 2 મિનિટ પછી મારે જીપીએસ સિસ્ટમથી ફોટો પાડીને અપલોડ કરીને મૂકવાનો હોય, એટલા માટે ફોન કટ કરવો પડશે. પછી પાછો લાઈવ કરીશ, શરૂ કરીશ, એટલે પાછા મિત્ર બધા જોડાઈ જજો. એટલે ફટાફટ મિત્રો આપણી લાઈવમાં જોડાય ભૂલતા નહીં. આપણે સાંજનું પાછું 6 વાગે, 6થી 6:30માં લાઈવ કરશું, તો અમારી લાઈવમાં પાછા જોડાઈજો એવી ખાસ અમે તમને નમ્ર વિનંતી કરીએ છીએ. તો ખાસ મિત્રો, નવા મિત્ર આપણી લાઈવમાં જેટલા જોડાણા હોય લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને તમે અમારી લાઈવમાં જોડાઓ, તમારો કિંમતી સમય ફાળવી અને એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું વાલા. હૃદયપૂર્વક હું આપનો આભાર વ્યક્ત કરું છું કે તમારો કિંમતી અને પવિત્ર સમય બસાવી અને અમારી લાઈવમાં જોડાઓ એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દિલથી ધન્યવાદ માનું છું વાલા. તો તમારા ફોનની અંદર ડબલ ટચ કરવાનું ભૂલતા નહીં. તમે તમારા ફોનની અંદર ડબલ ટચ કરશો એટલે અમને લાઈક મળી જશે અને કોમેન્ટ પણ આપતા રહેજો વાલા. તો ફટાફટ મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ મિત્રો, લાઈવમાં જોડાવાના હોય બધા લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો, કેમ કે તમે અમારા માટે કિંમતી અને પવિત્ર સમય ફાળવો એ બદલ અમારે આભાર વ્યક્ત તો કાંઈ ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ ખાલી આભાર વ્યક્ત તો કરી શકીએ વાલા. તો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર વાલા. તો ફટાફટ મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં વાલા. અને તમારી કોમેન્ટ અમારા માટે મહત્વપૂર્ણ કિંમતી છે, તો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું વાલા. તો ફટાફટ મિત્રો, આપણી લાઈવમાં જેટલા મિત્ર જોડાણા હોય લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ મિત્ર, આપણા મિત્ર આપણી લાઈવની અંદર જેટલા જોડાણા છે એ બધા લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. અને બધા મિત્રો આપણી લાઈવમાં જોડાઓ એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર વ્યક્ત કરું છું વાલા. તમે તમારો કિંમતી અને પવિત્ર સમય ફાળવી અને અમારે લાઈવમાં જોડાવ એ બદલ અમે કાંઈ કરી ન શકીએ તો કાંઈ નહીં, પણ ખાલી આભાર વ્યક્ત તો કરી શકીએ મારા વાલા. અને તમે લાઈવ કરતા હો તો તમારો સમય જરાક લખીને મોકલી દેજો, તો જેથી કરીને આપણે પણ તમારી લાઈવમાં જોડાવીએ અને લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરીએ અને એકાબીજી મિત્રોને અરસપરસ વાતો થાય અને નવી ઓળખાણ થાય. એટલા માટે ખાસ મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારા મોબાઈલની અંદર ખાલી ડબલ ટચ કરવાનું છે. ધર્મેશભાઈ બોરિયા કહી રહ્યા છે, મેમ્બર લાઈક કરી દીધું હો તમને. સરસ સરસ મારા વાલા, સરસ. આભાર આભાર ધર્મેશભાઈ, તમારો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને જય સોમનાથ મહાદેવ, જય સોમનાથ મહાદેવ, જય સોમનાથ મહાદેવ. તો હવે મારા વાલા, હું અત્યારે આપણું લાઈવ અહીંયા પૂરું કરું છું. મારે જીપીએસ સિસ્ટમથી કેમેરાનો ફોટો પાડી અને મૂકવો પડે છે, તો હું હમણે 2 જ મિનિટમાં ફોટો અપલોડ કરી અને પાછો હું લાઈવ કરું છું. તો બધા મિત્રો આપણી લાઈવમાં પાછા ફટાફટ જોડાઈ જજો. નમસ્તે મિત્રો, ક્ષમા કરજો, મારે જીપીએસ સિસ્ટમથી ફોટો પાડીને મૂકવાનો હોય એટલે હું ફોન આપણું લાઈવ પૂરું કરી અને તરત જ પાછો હમણાં ટૂંક સમયમાં પાછું લાઈવ કરું છું.